જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ચટપટા dhoklamanchurian. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે dhokla બનાવશું. તેના માટે આપણે પહેલાં ઢોકળાનું બેટર બનાવી લઈએ. તેના માટે મેં એક બાઉલ લીધું છે, તેમાં એક કપ રવો નાખશું. હવે આપણે આમાં અડધો કપ દહીં નાખશું. અહીં આપણે થોડું ખાટા દહીંનો યુઝ કરવાનો છે. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ નાખશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. હવે આપણે આમાં એક કપ પાણી નાખશું. આપણે પાણી થોડું થોડું કરીને નાખવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી અને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને રવો સરસ ફૂલી ગયો છે. હવે આપણે આમાં વન ફોર્થ કપ બારીક અને લાંબી સુધારેલી કોબી નાખશું. વન ફોર્થ કપ બારીક સુધારેલી બીન્સ નાખશું. વન ફોર્થ કપ બારીક સુધારેલું કેરેટ નાખશું. વન ફોર્થ કપ બારીક સુધારેલા કેપ્સિકમ, વન ફોર્થ કપ લીલી ડુંગળી નાખશું. હવે આપણે આમાં વેજીટેબલ્સ નાખ્યા છે તે ભાગનું પર થોડુંક મીઠું નાખી દેશું. આ બધાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધું પેકેટ ઈનો નાખશું. હવે આપણે ઈનો ઉપર વન ટેબલ સ્પૂન પાણી નાખશું, જેથી ઈનો છે તે એક્ટિવ થઈ જાય. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. ઈનો સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને આપણું બેટર છે તે ખૂબ જ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે એક સ્ટીલની પ્લેટ લેશું અને તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. આપણે પ્લેટમાં સારી રીતે તેલ લગાવી લીધું છે. હવે આપણે આમાં ઢોકળાનું બેટર છે તે નાખી દઈશું. થોડોક મરીનો પાવડર સ્પ્રિંકલ કરશું.
હવે આપણે આને સ્ટીમ કરી લેશું. dhokla સ્ટીમ કરવા માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં એક ગ્લાસ પાણી નાખી એક રિંગ રાખી દીધી છે. હવે આપણે આમાં ઢોકળાની પ્લેટ છે તે રાખી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢોકળાને ખોલી અને ચેક કરી લેશું. ટૂથપીક છે તે બિલકુલ ક્લીન છે, તેમાં જરાક પણ બેટર ચોટ્યું નથી, એટલે આપણા dhokla છે તે પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું અને થોડા ઠંડા થવા દેશું. Dhokla થોડા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને કટ કરી લેશું. આપણે આને નાના સ્ક્વેર શેપમાં કટ કરવાના છે. આપણા dhokla છે સરસ કટ થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં વન ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં આપણા dhokla છે તે નાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને ઢોકળાને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી હલકા હલકા શેકવાના છે. Dhokla એક સાઈડથી હલકા હલકા ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે તેને પલટાવી લેશું અને બીજી સાઈડ પણ આ રીતે જ ક્રિસ્પી બનાવી લેશું. Dhokla છે તે બંને સાઈડથી સરસ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગયા છે, તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. આપણા dhokla છે તે બહારથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બન્યા છે. હવે આપણે ફરી ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં વન ટેબલ સ્પૂન તેલ નાખશું. હવે આપણે આમાં વન ફોર્થ કપ લીલી ડુંગળી નાખશું. વન ટેબલ સ્પૂન બારીક સુધારેલું લસણ નાખશું. બારીક સુધારેલું એક નાનો ટુકડો આદુનો અને લાંબા કાપેલા લીલા ત્રણ મરચાં નાખશું. વન ફોર્થ કપ બારીક સુધારેલું કેરેટ નાખશું.
વન ફોર્થ કપ કેપ્સિકમ નાખશું. વન ફોર્થ કપ બીન્સ નાખશું. વન ફોર્થ કપ કોબી નાખશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હાફ ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. આ બધાને તેલમાં સારી રીતે સાતળી લેશું. આપણે આ બધા વેજીટેબલ્સ ક્રન્ચી રહીએ એ રીતે જ આપણે એને હાઈ ફ્લેમ પર સાતળવાના છે. હવે આપણે આમાં one table spoon soya sauce નાખશું. One and half table spoon chilli sauce નાખશું. વન ટીસ્પૂન વિનેગર નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણો સોસ છે તે પણ સારી રીતે ઉકળી ગયો છે. હવે આપણે આમાં આપણા શેકેલા ઢોકળા છે તે નાખી દઈશું. ઢોકળાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ઢોકળાને શેકીને યુઝ કર્યો છે, તે માટે આપણા ઢોકળા છે તે બિલકુલ સોફ્ટ નહીં બને, તે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જ રહેશે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર થોડીક લીલી ડુંગળી નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ખૂબ જ ટેસ્ટી અને ચટપટા ક્રિસ્પી dhoklamanchurian બનીને તૈયાર છે. હવે આપણે આને સર્વ કરશું.